હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું આવી ગયો છું ધ્યાના કેમ્પમાં ઓફિસે, તમે જોઈ શકો છો. આવી ગયો મતલબ કે હું ત્યાં જોબ જ કરું છું અને મારી નોકરી પણ છે, પણ આજે એમ થયું કે લાવ ઓફિસનો વીડિયો બનાવી દઉં. તો તમે જોઈ શકો છો આ ઓફિસ છે અમારી ધ્યાના કેમ્પની, અને બહારનો નજારો બતાવું છું તમને. ચલો બહાર પણ તમને ડ્રોન ઉડાડીને બતાવું છું વીડિયો. મિત્રો જોઈ શકો છો તમે, આ કંઈક ઓફિસ છે આવી અમારી. તો ચલો બહાર જઈને ડ્રોન ઉડાડું છું અને બહારથી તમને ઓફિસના શોટ બતાવું છું અને થોડી ઘણી ગાડીઓ પડી છે એ પણ તમને બતાવું છું. તો ફાઇનલ મિત્રો બહાર આવી ગયા છે, બહાર વોશિંગનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો અમારા રામભાઈ છે જે ગાડી વોશિંગનું કામ કરે છે અને ધ્યાના કેમ્પની ગાડી તો વોશ કરે જ છે, પણ બહારથી પણ જો કોઈને ગાડી વોશ કરાવવી હોય તો ખૂબ સરસ કરી આપવામાં આવે છે. પૈસા પણ રિઝનેબલ ભાવમાં કરી આપવામાં આવશે. જોરદાર ગાડી સાફ કરી આપે છે અને અંદર બહાર બંને તરફથી ગાડી વોશ કરવામાં આવે છે. તો જરૂરથી એકવાર વિઝિટ કરજો અને રામભાઈને મળજો. રામભાઈ પણ ખૂબ મોજીલા માણસ છે. તો ચલો બહાર પણ તમને બતાવી દઉં કેટલી ગાડી છે, બહાર કેટલી ગાડી પડી છે એટલી તમને બતાવું છું. બાકી ગાડી બધી ઘણી બધી છે. હિતેશ ધોળકિયા નામ છે અમારા શેઠનું, એમની પાસે બહુ છે. તમે જોઈ શકો છો મિત્રો, પાછળ જે પડી છે ડિઝાયર એ પણ અમારી છે. આ બાજુ જે સાઈડમાં છે તમને બતાવું છું, ટેમ્પો ટ્રાવેલ છે. ટેમ્પો Travels છે એ પણ અમારો છે. બીજી બે ત્રણ છે પણ એ અત્યારે વર્ધીમાં ગયેલી છે. તો આ બાજુ અલ્ટિકા પણ પડી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઘણી બધી ગાડીઓ છે, તમે કહેવા બેસીશ તો બહુ મોટો વીડિયો થઈ જશે. તો કંઈ નહીં, તમે જો બહાર ફરવા માંગતા હોય, તમે ફેમિલી સાથે ભાઈબંધો સાથે બહાર જવા માંગતા હોય, ઓલ ઇન્ડિયામાં ગાડી તમને અવેલેબલ મળી જવાની છે. સુરત, અમદાવાદ, વડોદરા, ભરૂચ, કંઈ બી તમને ગાડી જોઈએ તમને મળી જવાની છે ડ્રાઈવર સાથે. તો કોલ કરવા માટે નીચે નંબર આપું છું તમને, એ નંબર પર કોલ કરીને અને મારા રેફરન્સથી જશો તો તમને ભાવ પણ રિઝનેબલ કરી આપવામાં આવશે. જો મારો વીડિયો જોઈને કોઈ ગયા હશે તો ભાવ તમને રિઝનેબલ કરી આપવામાં આવશે. જો રામભાઈ છે અમારા, તે તમે એડવર્ટાઇઝ કરે છે અત્યારે, તમે જોઈ શકો છો ગાડી બતાવે છે અમને. મેં કીધું હતું ને કે રામભાઈ થોડા મોજીલા ટાઈપના માણસ છે, તમે એમની પાસે ગાડી વોશ કરાવવા આવજો, મોજ આવી જશે તમને. તો બધી ગાડીઓ ઉપર હાથ મૂકીને તમને કહેશે કે જો આ ગાડી અમારી છે.
તો ફાઇનલ મિત્રો, બસ વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમે હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. અને આ કોઈને પણ વિડીયો બનાવવો હોય તો મારો કોન્ટેક્ટ નંબર નીચે આપું છું, સંપર્ક કરી લેજો, રિઝનેબલ ભાવમાં બનાવી આપીશ.